દોસ્તો, જેવા આપણા વિચાર એવું આપણું જીવન, એ વાત આજે હું તમને સાર્થક કરી અને બતાવીશ, એક ઉદાહરણ દ્વારા સમજાવીશ. દોસ્તો, મારું નામ છે રવિ અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, જેવું આપણે આપણા જીવનની અંદર વિચારીએ છીએ એવું જ આપણા જીવનની અંદર આચરણ થાય છે. એનો મતલબ એવો છે કે આપણા વિચાર જો ઊંચા હશે તો આપણું જીવન સારું અને ઊંચું હશે, પરંતુ જો આપણા વિચારો ખૂબ નીચા અને નબળા હશે તો આપણું જીવન નીચું, નબળું અને એકદમ કહેવાય કે પ્રતિક પ્રગતિ વગરનું હશે, અધોગતિ હશે આપણા જીવનમાં. કેવી રીતે? દાખલા તરીકે આપણે આપણા જીવનની અંદર આપણે ભણતર કરીએ છીએ કે એજ્યુકેશન આપણી સાથે છે, આપણે સારું એવું ભણતર લઈએ છીએ અને એમાં આપણો એક ગોલ સીધો હોય છે કે આપણે ભણી અને ડૉક્ટર બનવું, વકીલ બનવું કે જે કંઈ કરવું, એ આપણો એક જીવનનો સિદ્ધાંત હોય છે ભણતરની અંદર. ત્યારે આપણે એના માટે યોગ્ય માર્ગદર્શન મળે છે અને એ દિશામાં યોગ્ય મહેનત કરીએ છીએ. પરંતુ જ્યારે આપણે ભણતર લઈ રહ્યા છીએ, એજ્યુકેશન લઈ રહ્યા છીએ અને કોઈ ફિક્સ નથી કે આપણે આપણા જીવનને કેવી રીતે, ક્યાં અને કયા મંચ ઉપર જોવું છે એ કોઈ સિદ્ધ હોતું નથી, તો આપણું જીવન એવી જ રીતે જીવીએ છીએ. આપણે મનની અંદર કોઈ પણ વાત જ્યારે નક્કી કરીએ છીએ કે મારે મારા જીવનની અંદર આ મેળવવું છે, તો એના માટે યોગ્ય વિચાર કરીને મહેનત કરીએ છીએ તો એ સિદ્ધ થાય છે. પરંતુ મહેનત માત્ર કરવા ખાતર કરીએ છીએ, જીવનનો કોઈ ગોલ સિદ્ધ હોતો નથી અને વિચાર આપણા નબળા હોય છે, તો આપણે જીવનની અંદર સિદ્ધિઓ ક્યારેય મેળવી શકતા નથી. એટલે સારું જીવન જીવવા માટે, યોગ્ય દિશામાં જીવન જીવવા માટે, યોગ્ય મંચ ઉપર આપણે આપણા જીવનને લઈ જવું હશે તો જીવનની અંદર આપણા વિચારો સારા અને ઊંચા હોવા જોઈશે. જો વિચારો નબળા હશે તો આપણા જીવનની અંદર માત્ર ને માત્ર અધોગતિ થઈ જશે. આપણી આસપાસ આપણું વાતાવરણ પણ આપણને એમ કહેવાય કે સાથ નથી આપતું, જ્યારે વિચાર આપણા નબળા હોય છે ત્યારે. માટે હંમેશા આપણે પોતાના વિચારો ખૂબ ઊંચા, ખૂબ જ એમ કહેવાય કે મક્કમ મનના હોવો જોઈએ, જેથી કરીને આપણા જીવનની અંદર આપણે ગમે તે મહેનત કરીએ, ગમે તે કામ કરીએ, આપણને એમાં યોગ્ય મંચ મળી રહે, યોગ્ય સિદ્ધિ મળી રહે. વિચારો અને વિચાર ઉપર આપણે યોગ્ય અમલ કરી અને યોગ્ય કામ કરીશું તો એમાં સફળતા ચોક્કસ મળશે. પરંતુ જ્યારે બેસી રહીશું, જ્યારે માત્ર ને માત્ર આપણો સમય બરબાદ કરીશું અને દોસ્તો પાછળ, અમુક જે ખોટા દોસ્તો પાછળ આપણે આપણો સમય બરબાદ કરીશું તો જીવનની અંદર સિદ્ધિઓ ક્યારેય મળવાની નથી. આજે તમે અને હું જે કંઈ મહેનત કરી રહ્યા છીએ તે માત્ર મહેનત છે, પરંતુ એ મહેનતને આપણે સારા વિચારો સાથે જોડી અને યોગ્ય દિશામાં જો એને એક વે આપવામાં આવે, જો એને એક વે આપી અને એમ કહેવાય કે સારા એવા મંચ ઉપર લઈ જવામાં આવે, તો હું નથી માનતો કે આપણા જીવનની અંદર આપણે ક્યાંય પાછા પડીએ. દોસ્તો, હું તો તમને પણ મારા બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરીને કહું છું કે તમે પણ તમારું જીવન સારા એવા મંચ ઉપર જોવા માગતા હોય તો તમે પોતાના વિચારો સારા અને ઊંચા રાખો.
નીચા વિચારો રાખી અને પોતાના જીવનની અધોગતિ કરશો નહીં. આપણી આસપાસનું વાતાવરણ, આપણા દોસ્તો, આપણા કુટુંબની અંદર આપણા ફેમિલીનું વાતાવરણ પણ ખૂબ પોઝિટિવ વાઇબવાળું રાખીએ. માત્ર ને માત્ર ખાલી વાતો કરવાથી અને ખોટા દોસ્તારો સાથે બેસવાથી આપણું જીવન બનતું નથી.